નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. રાપરના ત્રંબો ગામમાં મુંબઈ રહેતા રહેવાસીના ઘરમાં ચોરી થઈ. અગાઉ પણ ત્રંબોમાં મુંબઈ ઘરાના એકી સાથે અનેક ઘરોમાં ચોરી થઈ હતી. રાપર તાલુકાના ત્રંબો ગામમાં આવેલા મુંબઈ ઘરાના એક બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો તેમાંથી 15,800ની મત્તા ઉઠાવી ગયા હતા. નવા ત્રંબોમાં રહેનારા ફરિયાદી ચુનીલાલ શામજી શાહ છેલ્લા 45 વર્ષથી મુંબઈમાં રહી ગાદલાની દુકાન ચલાવતા હતા. છેલ્લા એકાદ વર્ષથી નિવૃત્ત જીવન ગાળતા હોવાનું બહાર આવ્યું હતું. ત્રંબોમાં આવેલા તેમના મકાનમાં ગત તારીખ 9/5થી 11/6ના અરસામાં ગમે ત્યારે તસ્કરોએ ખાતર પાડ્યું હતું. આ મકાનમાં ભાડે રહેતા ચેતન નટવર પ્રજાપતિ પોતાના વતન ગયા બાદ પરત આવતા મકાનમાં ચોરી થયાનું બહાર આવ્યું હતું. આ બંધ પડેલા મકાનમાં કોઈ રીતે તસ્કરો અંદર ઘૂસ્યા હતા અને અંદર રૂમમાં કબાટમાંથી રોકડ રૂપિયા 10,000 તથા માળિયા ઉપર રાખેલી વીજ મોટર તેમજ એર કુલર, પંખો, બાથરૂમમાંથી ગીઝર, નળ, ફુવારા વગેરે મળીને કુલ રૂપિયા 15,800ની મત્તાની ચોરી કરી તસ્કરો નાસી ગયા હતા. પૂર્વ કચ્છમાં વધતા જતા ચોરીના બનાવોથી સ્થાનિક લોકોની સાથે હવે મુંબઈ ઘરાઓમાં પણ ભયની લાગણી પ્રસરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ ગામમાં એકી સાથે અનેક મુંબઈ ઘરાના બંધ મકાનોને તસ્કરોએ નિશાન બનાવી ઇલેક્ટ્રોનિક ઉપકરણો, ઘરવખરીની ચોરી કરી ગયાના બનાવ બન્યા છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.